તો નમસ્કાર મિત્રો.
ચિરાગભાઈ પ્રજાપતિની ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરી દીજો.
તો હું ધર્મરાજભાઈને વાત કરીશ કે તમે કાંઈક અત્યારે ઓનર છો, તો એક બે શબ્દમાં તમે કંઈક વાતચીત કરશો.
પહેલાં તો બધા અત્રે ઉપસ્થિત રહ્યા તેનો હું દિલથી આભારી છું. અને આ જે અમે નવું સોપાન ચાલુ કરવા માંગતા હતા, માણસો પણ બે પ્રકારના હોય, એક તો નેગેટિવ અને એક પોઝિટિવ. તો એ જે પોઝિટિવ માણસોએ જે અમને સપોર્ટ કર્યો છે કે વાંધો નહીં, તમ તાર કરશો કરો, અમે પાંચ ડબ્બા લખાવશું એમ. એટલે એવા માણસોનો હું ખૂબ ખૂબ દિલથી આભાર કરવા માગું છું કે ખિસ્સામાં પૈસા નહોતા છતાંય ધંધો ચાલુ કરી દીધો છે, સમજી ગયા? એટલે એ બધા માણસોના આશીર્વાદ અને એમના આપણને હિંમતથી જ આ ધંધો ચાલુ થયો છે. બાકી વાતું તો હું 3 વર્ષથી કરતો હતો, બરોબર. અને એમાં જે અમે આ શુભેચ્છક છે, એમાં અમારા જે મધુરમ ઓઇલ ડેપો, એમને જે અમને પ્રેરણા એક આપી છે. અને બીજું તો અમે ચિંતનભાઈને રૂબરૂ મળ્યા, રૂબરૂ મળ્યા પછી અમને એવું થયું કે હવે ખોટા દિવસો બગાડાય નહીં, અત્યાર સુધી જે કર્યું એ ભલે કર્યું, પણ હવે આપણે એક નવું સોપાન ચાલુ કરીએ અને એવું કરીએ કે જેવી એવી પ્રોડક્ટ બોટાદને આપી કે જેમાં માનવ અને પર્યાવરણ બેમાંથી એક નુકસાન ન જાય, બરોબર. પૈસા ઓછા મળશે પણ ચિંતન મિત્રો, વડીલો અને બધા મહેમાનગણોનો ખૂબ ખૂબ મારા વતી આભાર વ્યક્ત કરું છું.
નાદી કરતા કહાયા, પવન યાગ પાણી સો મિટ્ટી મિલાની, રુદન કઈ નિશાની સે કલમા પડાયા. એટલે ભાઈ શ્રી એમ કહેવાય કે અમારા સદામભાઈ શેખને વિનંતી કરું કે બે શબ્દો અત્યારે આપણું સોપાન થયું છે એના વિશે સદામભાઈ પણ કહેશે. ત્યારબાદ આપણે બાપુના હાથે જે આ શુભ કાર્ય છે, એમ કહેવાય કે પ્રથમ સોપાન છે, એને શરૂ કરીશું.
બધા મિત્રો અહીંયા મારા આમંત્રણે, મારા મિત્રના આમંત્રણે તમે અહીંયા આવ્યા, એનું ભાવભર્યું હું આમંત્રણ સ્વીકારું છું અને તમારો ખૂબ ખૂબ આભાર. હવે ચિંતનભાઈની વાત કરું, મેં એક વિડીયો જોયો હતો આજથી 4 મહિના પહેલાં, અને એને 7 મહિના પહેલાં અમે એક ફૂડની ચેનલ ચાલુ કરી હતી. એટલે હું ખાવા પીવાનો શોખીન, એટલે મેં એવું નક્કી કર્યું હતું કે ઇન્ડિયામાં મારે ફરવું છે અને ક્યાં કેવું ખાવાનું મળે છે ને એ મારે એક્સપોઝ કરવું છે કે ભાઈ બોટાદવાળા શું કે બોટાદમાં જ રહેતા હોય, બહાર તો કોઈ જઈ ન શકે. તો મેં એમ વિચાર્યું કે ભાઈ બહાર કેવું, દિલ્હી કેવું મળે, હરિયાણા કેવું મળે અથવા રાજકોટ, ભાવનગર. તો એક મેં એવો સંકલ્પ લીધો કે ભાઈ આપણે, મેં મારા ધર્મરાજભાઈને વાત કરી કે આપણે બોટાદમાં ક્યાં ક્યાં શું ફેમસ છે ને ચિંતનભાઈ, એ માણસોને ગામડામાં ન ખબર હોય કે ભાઈ અહીંયા શું ખાવાનું ફેમસ છે. તો અમે ચેનલ ચાલુ કરી અને તમે નહીં માનો, અહીંયા ક્રિએટરો આવ્યા છે. અમારે છેલ્લા 4 મહિનામાં 10,000 ફોલોવર થયા. બાકી તમે અહીંયા ક્રિએટરો છે ને એમને પૂછજો કે આટલા જલ્દી કોઈ દી ફોલોવર નથી થતા. એટલે પછી અમે ગમે આ રેસ્ટોરન્ટમાં અથવા સ્ટોલે રેકડીએ જઈએ ને, તો સમજો કે જમવાનું સારું હોય કોઈ પણ, તો નૂડલ્સ હોય અથવા સમોસા હોય, તો અહીંયા સમોસા સ્વાદવાળા હોય, પણ આપણે એમને એમ પૂછીએ ને કયું તેલ વાપરો, ત્યાં એમનું મોઢું પડી જાય.
એટલે એ વસ્તુ અમે એક પછી ચિંતનભાઈનો વિડીયો જોયો અને ફોલો કરતા હતા. પછી અમે બંને મિત્રોએ વાત કરી કે ભાઈ, આ તેલથી માણસો હિચકિચાય છે અને કે કયું તેલ ખાવું ને એ માણસોને ખબર નથી. 200 રૂપિયા આટલું તેને કપાસિયા તેલ ખાય, પણ એ કેટલું જો તમે અત્યારે તમારા ઘર, તમારું ઘર મૂકીને 10મું ઘર હશે ને ત્યાં હાર્ટ એટેકનો એક પ્રોબ્લેમ હશે, એ તમે એક વસ્તુ જોજો. એટલે અમે કીધું કે ભાઈ, એવું કંઈક લાવીએ કે ચિંતનભાઈ તે 700 પ્રોડક્ટ એવી લાવે છે કે તેમાંથી નુકસાન નહીં થાય એમ. એટલે તેના કારણે જ અમે આઉટલેટ શરૂ કર્યો છે કે ભાઈ, સાથે સાથે ખાણીપીણીમાં અમે જોડાયેલા રહીએ અને જે મિત્રોને સારું ખાવું છે એ પણ અમારી સાથે જોડાય. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર કે આપ શ્રી અહીંયા પધાર્યા.